નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India Gujarat ગૌરવ. હવે વાત કરીએ વેરાવળની, તો વેરાવળ સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પદે જીતુભાઈ કુહાડાની સતત 21મી વખત બિનહરીફ વરણી કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાનું વડામથક એવું વેરાવળ શહેર, જે મત્સ્ય ઉદ્યોગ પર નિર્ભર શહેર છે અને પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર વિશાળ દરિયો કિનારો અહીં આવેલો છે. વેરાવળ શહેરના લોકોને મોટાભાગનો રોજગાર મત્સ્ય ઉદ્યોગમાં મળે છે. આ મત્સ્ય ઉદ્યોગનો મહત્વનો પાયો ખારવા સમાજ છે, જે પોતાની બોટો અને હોડીઓ મારફત માછીમારી કરે છે, જે માછલી દેશ અને દુનિયામાં મોકલવામાં આવે છે, જેને લઈને આ સમાજ પટેલનો પ્રભુત્વ પણ આટલો જ મહત્વનો છે, જે સમયસર યોગ્ય નિર્ણય લઈ માછીમારોના હિતમાં કામ કરી શકે. જેના પરિણામે ખારવા સમાજ દ્વારા સતત 21મી વખત બિનહરીફ જીતુભાઈ કુહાડાને પ્રમુખ તરીકે લોકોએ સ્વીકારી અને માનભર્યો આવકાર આપેલું હતું. સાથોસાથ જીતુભાઈ કુહાડા સમસ્ત સનાતન હિન્દુ સેવા સમાજના પણ પ્રમુખ છે, જેના કારણે તે શહેરમાં હિન્દુ મુસ્લિમ સમાજ ભારે લોકચાહના ધરાવતા હોવાથી નવ ટર્મના પ્રમુખ તરીકે વરણી થતા અલગ અલગ સમાજ અને મંડળીઓ તેમને શુભેચ્છાઓ આપવા હિન્દુ મુસ્લિમ આગેવાનો તેમની ઓફિસે ફુલહાર કરવા પહોંચેલા હતા, જેમાં ઘાંચી સમાજ પ્રમુખ હાજી યુસુફભાઈ, કચરા સુલેમાનભાઈ, ઘડિયા ઓસમાનભાઈ અને જાંગા જાગીરભાઈ ઉપસ્થિત હતા.